દાંતીવાડા બેઠક પરના ઉમેદવાર પીજે ચૌધરીનું મોટું નિવેદન. બનાસ ડેરીના નિયામક મંડળની ચૂંટણી બિનહરીફ થશે અને પાર્ટીના આદેશ મુજબ અન્ય લોકોને ફોર્મ પાછા ખેંચવા પડશે. પૂર્વ કેન્દ્રીય મંત્રી હરિભાઈ ચૌધરી, અણદાભાઈ પટેલ, કેપી ચૌધરી સહિતના દિગ્ગજો પણ બનાસ ડેરીની ચૂંટણી માટે મેદાનમાં છે. અત્યારે ભાજપ સામે ભાજપના જંગ જેવી સ્થિતિ વચ્ચે પીજે ચૌધરીનું નિવેદન. બનાસ મેડિકલ કોલેજના ચેરમેન પીજે ચૌધરીએ દાંતીવાડા બેઠક માટે ઉમેદવારી નોંધાવી. ચેરમેન શંકર ચૌધરીના નેતૃત્વમાં વિશ્વાસ વ્યક્ત કર્યો અને નિયામક મંડળ બિનહરીફ થશે તેવો વિશ્વાસ વ્યક્ત કર્યો. Bureau report Jayantibhai Thakkar, news sixteen Gujarati.
Banas ડેરીની આજે બે હજાર પચીસ છવ્વીસના નિયામક મંડળની ચૂંટણી જાહેર થઈ છે. એમાં મેં દાંતીવાડા તાલુકાના ઉમેદવાર તરીકે અમારા બધા તાલુકાના સહયોગથી, શંકરભાઈ સાહેબના માર્ગદર્શન હેઠળ અને ભારતીય જનતા પાર્ટીના આદેશ અનુસાર આ ફોર્મ ભર્યું છે આજે. અને મને વિશ્વાસ છે કે આખા બનાસકાંઠા જિલ્લાની બનાસ ડેરીની ચૂંટણી છે એ શંકરભાઈ સાહેબના નેતૃત્વમાં બિનહરીફ થશે એવો મને સ્ટ્રોંગ વિશ્વાસ છે, કારણ કે શંકરભાઈ સાહેબે જે બનાસ ડેરીને ચાર હજાર કરોડથી આગળ વધારી વિકાસ તરફ અને એકવીસ હજાર કરોડના ટર્નઓવરને ક્રોસ કરી છે દસ વર્ષના ગાળામાં, અને દૂધના વ્યવસાયની સાથે સાથે અનેક વ્યવસાયો ચાલુ કર્યા છે. પશુપાલકોને, ખેડૂતોની આવક કેવી રીતે ડબલથી પણ વધારે થાય એના માટે સાહેબે ચિંતા કરી છે અને એ દિશામાં કામ કર્યું છે અને પરિણામ મેળવ્યા છે. દૂધના વ્યવસાયની, ડેરીના વ્યવસાય સાથે સાથે શૈક્ષણિક બાબતોમાં બી મેડિકલ કોલેજ છે, સૈનિક સ્કૂલ છે, સ્વાસ્થ્યની બાબત બાબતમાં સિવિલ હોસ્પિટલ પાલનપુરની છે, હજારો દર્દીઓના ફ્રીમાં સારવાર થઈ રહ્યા છે. એટલે આ પ્રમાણે બનાસકાંઠા જનતાની જે વિશ્વાસ છે એમનો જે શંકરભાઈ સાહેબ ઉપર એ અતૂટ છે અને મને વિશ્વાસ છે કે આખી બનાસ ડેરીની ચૂંટણી બિનહરીફ થશે શંકરભાઈ સાહેબના નેતૃત્વમાં.
સાહેબ, અન્ય પણ ફોર્મ ભર્યા છે, હરીભાઈએ ફોર્મ ભર્યું છે.
બધા પાર્ટીનો આદેશ થશે, બધાને પાછા ખેંચવા પડશે. લોકોને વિશ્વાસ છે, લોકો બધા શંકરભાઈ સાહેબની સાથે છે, એટલે બધા જ પાર્ટીના આદેશ પ્રમાણે દરેકને કામ કરવું પડશે.